નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જુઓ અને જે પણ ખેડૂત મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી તમામ માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 880થી લઈને 1566 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં 1200થી લઈને 1560 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 1300થી લઈને 1567 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં 1045થી લઈને 1564 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં 1280થી લઈને 1596 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 1200થી લઈને 1591 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડમાં 1225થી લઈને 1540 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં 1100થી લઈને 1550 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડમાં 826થી લઈને 1515 રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં 1100થી લઈને 1570 રૂપિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં 1100થી લઈને 1565 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 1100થી લઈને 1535 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડમાં 1000થી લઈને 1560 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં 1200થી લઈને 1600 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 1201થી લઈને 1616 રૂપિયા અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં 1225થી લઈને 1550 રૂપિયા ભાવ રહ્યો હતો.